મહેમાનોનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. ઉપસ્થિત તમામ લોકોનું અહીંથી અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ અને કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ.
ભગવાન બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડા.
માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે અહીંથી કરવામાં આવશે અને આપણે સૌ એના ભાગીદાર બનીએ. સૌપ્રથમ
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વલસાડ દ્વારા પીએમ જનમન આવાસ યોજના.
ત્યારબાદ પીએમ જનમન આવાસ યોજના હેઠળ 1 કરોડ ને 88 લાખ રૂપિયાનું આવાસોનું ખાતમુહૂર્તનું કામ અહીંથી થઈ રહ્યું છે. આપણે સૌ એના ભાગીદાર બનીએ. ત્યારબાદ કાર્યપાલક ઇજનેર શ્રી જિલ્લા પંચાયત વલસાડ દ્વારા કુલ 28 કિલોમીટરના રસ્તાનું 19 કરોડનું કામ અહીંથી થવા જઈ રહ્યું છે. એનું ખાતમુહૂર્ત અહીંથી થઈ રહ્યું છે. મિત્રો, સૌ આપણે તાળીઓના જોરદાર ગડગડાટ થકી એના ભાગીદાર બનીએ. મિત્રો, આપણે સૌ તાળીઓના પીએમ અંકે રૂપિયા 50,000નો ચેક અહીંથી.
કે જેમને પીએમ જનમન આવાસ યોજના સન્માનિત કરી રહ્યા છે. મહેમાન મંજૂરી પત્ર એનાયત કરી રહ્યા છે. ભાવિનભાઈ દુધાળા પશુ સહાય યોજના હેઠળ.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાષ્ટ્રનું સુકાન સંભાળ્યું પછી દેશનો સર્વાંગી વિકાસ થયો, જેમાં માનવતાની સુગંધ છે, આત્મીયતા છે, પરિવાર ભાવ છે, પારિવારિક એક સરકાર ચાલતી હોય એવો જનમાનસને અનુભવ થઈ રહ્યો.
સાહેબ, એક નાનામાં નાના વ્યક્તિ ઘરનો મોભીનો દીવો બુઝાય નહીં એ હેતુસર આયુષ્માન ભારત કાર્ડની યોજના પૂરા રાષ્ટ્રની અંદર લાગુ કરી અને ગુજરાતમાં તો ઓલરેડી મુખ્યમંત્રી યોજના હતી. 5 લાખ Gujarat Govt ના, 5 લાખ ભારત સરકારના, એટલે 10 લાખ રૂપિયા સુધીનો એક પણ વ્યક્તિને ગંભીર બીમારી થાય એના ઈલાજ માટે સરકાર, એટલે પ્રત્યેક વ્યક્તિ માટે, એક પરિવાર માટે આજે સરકાર સંવેદના રીતે જાગી રહી છે. 15 કરોડ પરિવાર, આ ગરીબ લોકોની ગરીબી નાબૂદ કરવાની વાત થતી હતી, પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબે નાડ પારખી એ સંવેદના સાથે 15 કરોડ લોકોના ઘરે ટોયલેટ બનાવ્યા. લોકોને સામાન્ય વાત, તમારી કોઈ પણ યોજનાનો લાભ તરત તમારા ખાતાની અંદર જમા થઈ જાય. સાહેબ, 12 કરોડ ખેડૂત ખાતેદારોના એક ટચ સ્ક્રીનમાં ટચ કરે નરેન્દ્રભાઈ અને કરોડો રૂપિયા ભારતના દરેક ખેડૂત પરિવારના ખાતાની અંદર જમા થાય. તમે યોજનાનો લાભ લો. તમારી પાસે આયુષ્માન કાર્ડ નથી તો કઢાવો, તમારી પાસે આવાસ નથી તો તમે ફોર્મ ભરો, તમે અમે આપીએ. સરકાર ઘરે ઘરે મોકલશે લોકોને. અને એક પણ બેન, ભાઈ, પરિવાર, જ્ઞાતિ આધારિત યોજનાઓ કોઈ વ્યક્તિ, કોઈ બંધુ એથી વંચિત ન રહે એ હેતુથી સરકાર જાગૃત થઈ. બેટી બચાવો બેટી પઢાઓ એ નારો માત્ર નારો નથી, આજે એ સમોવડી દીકરી બની છે. દરેક ક્ષેત્ર પર એ એમણે પોતાની સિદ્ધિઓ હાંસલ કરી છે. ખેલ મહાકુંભ ન હોત તો આજે દીકરી સરિતા ગાયકવાડ નેશનલ લેવલે દોડવીર ન બની હોત. આજે ગૌરવની વાત છે. ગરીબો માટેના એક પારદર્શક વહીવટ બને, પારદર્શકતા સાથે એમને મકાન મળે, આવી યોજનાઓ કેન્દ્ર સરકાર કાશ્મીરથી કન્યાકુમારી સુધી દરેકના ઘરની અંદર ખુશી આવે. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એના શ્વાસે શ્વાસમાં એના એક એક વિચાર રાષ્ટ્રના ઉત્થાન માટે છે, ગરીબોના ઉત્થાન માટે છે. દરેક જનસમુદાય એક દિશામાં ચાલે એ હેતુથી સમરસતામાં છે. અમારા અધિકારીઓ તમારા ગામડે ગામડે આવશે, એક એક વસ્તુ માટે વાત કરશે, ઘટતી કાગળિયાઓ પૂરા કરીને ફોર્મ ભરશે.
આવા હજારો ગામડાઓની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક વિચારે અનેક ગરીબ લોકોના જીવન પુલકિત થશે, એમના આનંદમય થશે, એમના ઘરનો મોભી બચી જશે, એમના ઘરના અંદર અનેક યોજનાઓનો લાભથી હુનર દ્વારા, કલા દ્વારા, વોકેશનલ એજ્યુકેશન સાથે વોકેશનલ પોતાની પ્રોડક્શનો બનાવવા માટે અનેક યોજનાઓ છે. આ યોજનાઓનો લાભ.